તો હેલો નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે આપનું ગુજરાત લાઈવની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં પણ આપણે અમુક એવા મુખ્ય સમાચાર ઉપર નજર કરીએ મિત્રો, તે તમારા માટે ખૂબ જ ખાસ થવાના. સાથે સાથે મિત્રો, આપણે જે જીએસટીના ફેરફારો કરાયા છે તેના વિશે પણ આપણે વાત કરી લઈશું આમાં. તો મિત્રો, સૌપ્રથમ ગુજરાતમાં જે ચોમાસાની વિદાય પહેલાની વરસાદની આગાહી છે તેની વાત કરી લઈએ તો હવામાન નિષ્ણાત જે અંબાલાલ પટેલ છે તેમની આગાહી મુજબ પંદરથી લઈને વીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ થશે. એટલે કે મિત્રો, જે આ આગામી પાંચ દિવસો છે, એટલે કે પંદર તારીખથી લઈને વીસ તારીખ સુધીના, તેમાં અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. આ મિત્રો, નવરાત્રી દરમિયાન પચીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી મિત્રો વાવાઝોડા સાથે વરસાદની શક્યતાઓ કરેલી છે. એટલે મિત્રો, જે અંબાલાલ પટેલે આગાહી કરી છે ત્યાં મિત્રો જે નર્મા નવરાત્રિના જે દિવસો છે મિત્રો, સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર સુધીના જે તે નવરાત્રિ પછીના પણ દિવસો છે, તો મિત્રો વાવાઝોડા સાથે તોફાની વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરેલી છે. મિત્રો, હવે દિવાળી પહેલાં જે જીએસટીમાં ઘટાડો થશે તેની વાત કરીએ તો જીએસટી કાઉન્સિલની બેઠકમાં રોજબરોજની વસ્તુઓના ભાવ ઘટાડવાની જાહેર કરી છે. એટલે મિત્રો, જે હાલ જે જીએસટી કાઉન્સિલની બેઠક યોજાઈ હતી તેમાં મિત્રો રોજબરોજની જે વસ્તુ હોય છે અમુક આપણે ઘરમાં વપરાતી હોય તેનો ભાવ ઘટાડવાની જાહેરાત કરવામાં આવેલી છે. અને મિત્રો, મોટી વસ્તુઓ જેમ કે ટીવી છે, વોશિંગ મશીન છે, તેના મિત્રો ભાવ હવે ઘટશે. પરંતુ હા મિત્રો, જે નાની વસ્તુઓ છે જેમ કે પાંચ દસ રૂપિયાની વસ્તુ અમુક આવે છે, બિસ્કીટ હોય કે સાબુ હોય, કોલગેટ હોય, દાખલા તરીકે કોઈ પણ હોય, તો મિત્રો તેના ભાવ હવે નહીં ઘટે, તેના જે પહેલા ભાવ હતા તે જ મિત્રો રહેવાના છે. હવે મિત્રો, જે ગુજરાતમાં ખરાબ રસ્તાઓનો મિત્રો મુદ્દો મિત્રો જે ટ્રેન્ડિંગમાં છે તેના વિશે આપણે વાત કરી લઈએ કે વરસાદના કારણે રસ્તાઓનું ધોવાણ લોકોમાં રોષ ફેલાવે છે. અને મિત્રો, પાટણમાં લોકોએ નગરપાલિકાની નિષ્ક્રિયતાથી કંટાળીને જાતે રસ્તાનું સમારકામ શરૂ કર્યું છે. એ મિત્રો, જે પાટણના વિસ્તારોના અમુક જ્યાં તેના લોકો છે તેની નગરપાલિકાથી તેઓએ કંટાળીને જે રસ્તાઓનો મિત્રો જે ધોવાણ થયેલું છે, રસ્તાઓમાં જે ખાડા પડ્યા છે મિત્રો, તેનું સમારકામ ત્યાંના લોકોએ પોતે જાતે જ કરી દીધું છે. તો હવે જો આપણે ખેડૂતો માટે મુખ્યમંત્રીની મુલાકાત જે લીધેલી છે તેના વિશે આપણે વાત કરી લઈએ તો ભારે વરસાદથી ખેડૂતોને કરોડોનું નુકસાન થયેલું છે. ખાસ કરીને વાત કરીએ તો બનાસકાંઠા જે સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત છે, ત્યાં મિત્રો ખૂબ જ ભારે વરસાદથી ખેડૂતોને કરોડોનું નુકસાન થયેલું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને મળીને આશ્વાસન આપ્યું કે સરકાર તમારી સાથે છે. મિત્રો, આપણે જે મુખ્યમંત્રી ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેઓ મિત્રો ત્યાં બનાસકાંઠા અને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં ગયા પોતે અને મિત્રો ત્યાંના ખેડૂતોને મળ્યા અને તેઓને મળીને આશ્વાસન આપ્યું છે કે સરકાર તેઓની સાથે છે.
તો હવે તો આપણે વૃદ્ધો માટે જે પેન્શન યોજના છે તેના વિશે વાત કરીએ તો ગુજરાતના સાહીઠથી લઈને એંસી વર્ષના વૃદ્ધોને દર મહિને બારસો રૂપિયા પેન્શન મળશે, એટલે કે વર્ષે પંદર હજાર રૂપિયાનું પેન્શન મિત્રો આપવામાં આવશે. અને મિત્રો જે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ બેંક ખાતામાં રકમ જમા થશે, એટલે કે મિત્રો જે આ પેન્શન આપણને મળે છે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ, તેમાં મિત્રો આપણો જે પૈસા આવે છે તે મિત્રો બેંક ખાતામાં રકમ જમા કરવામાં આવશે. અને મિત્રો આપણે તેનો લાભ લેવા માટે ગામડે જે વીસી અથવા શહેરમાં મામલતદાર કચેરીઓ હોય છે ત્યાં જઈને મિત્રો આપણે તેનું ફોર્મ ભરાવી શકીએ છીએ. તો મિત્રો આપણે જે બોરવેલ માટે નેવું ટકા સબસિડી મળવાની છે તેના વિશે મિત્રો આપણે થોડીક માહિતી લઈ લઈએ. તો જે સુરતમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જાહેરાત કરી છે કે ખેડૂતોને બોરવેલ નખાવવા નેવું ટકા સબસિડી આપવામાં આવશે. અને મિત્રો તેના પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર બંધ બોર શરૂ કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. તો મિત્રો આજે કેન્દ્ર મંત્રી સી આર પાટીલે મિત્રો જે જાહેરાત કરી છે બોરવેલ નખાવાની અને મિત્રો તેની નેવું ટકા સબસિડી આપવાની, તો તેમાં મિત્રો પ્રથમ સ્ટેજમાં એટલે કે પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર જે બંધ બોરો છે તેને મિત્રો શરૂ કરવાનો સંકલ્પ લીધેલો છે. અને મિત્રો ખેડૂતોની આવક વધારવા અને પાણીની સમસ્યા ઉકેલવા આ યોજના ચાલુ કરવામાં આવી છે. મિત્રો જે ખેડૂતોને આવક વધારવા કે મિત્રો પાણી તેઓને બરોબર મળી રહે અને મિત્રો તેમને પાક વેચીને સારો એવો ભાવ મળી રહે, એટલે તેમનો તેમની આવક વધે. અને મિત્રો જે પાણીની સમસ્યા છે તેને તેનો પણ ઉકેલ લાવવા માટે આ યોજના કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે મિત્રો બહાર પાડેલી છે. તો મિત્રો આ હતા આજના અમુક મુખ્ય સમાચાર છે. મિત્રો આ વિડીયોમાં આપણે જાણીએ તો મિત્રો આવા જ અવનવા સમાચાર જાણવા માટે બન્યા રહેજો ગુજરાત લાઈવ સાથે. મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને શેર કરજો, લાઇક કરજો. મિત્રો કંઈ પણ સવાલ હોય મનમાં તો મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. તો મળીએ મિત્રો આવનારા નેક્સ્ટ વીડિયો. ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.